નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કૃષિ યુનિવર્સિટીની અંદર એક સરસ મજાની ભરતી આવેલી છે, તેના વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. આગળ વિડીયોની અંદર આપણે ટોટલ કેટલી જગ્યા છે, પગાર ધોરણ કેટલો છે, લાયકાત કઈ કઈ છે, તે બધી માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો આ વિડીયોને છે તે અંત સુધી જોઈ લેજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની વિગતવાર જગ્યાઓ આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે જોઈએ તો આણંદ કૃષિ યુનિવર્સિટીની અંદર છે તે ટોટલ તોતેર જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર ટોટલ ચુમ્માલીસ જગ્યા છે. ત્યારબાદ નવસારી કૃષિ યુનિવર્સિટીની અંદર ટોટલ બત્રીસ જગ્યા છે અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની અંદર ટોટલ છે તે અઠ્યોતેર જગ્યાઓ ખાલી છે. મિત્રો, તમને અહીંયા કક્ષાવાર જગ્યાઓ પણ આપેલી છે. ત્યારબાદ કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ પણ આપેલી છે. કુલ જગ્યાઓ પૈકી અનામત પણ નીચે આપેલી છે. આ તમારી રીતે તમે જોઈ લેજો. ત્યારબાદ મિત્રો, આગળ વધુ ડિટેલ જોઈએ તો બિન શૈક્ષણિક વહીવટી સંલગ્ન વર્ગ ત્રણ જુનિયર ક્લાર્કની જે ખાલી જગ્યાઓ છે તે પાંચ વર્ષ માટે માસિક ફિક્સ પગાર છે તે તેનો છવ્વીસ હજાર રહેશે. ત્યારબાદ પે લેવલ ટુની અંદર ઓગણીસ હજાર નવસોથી લઈને ત્રેસઠ હજાર બસો સુધીનો પગાર ધોરણ મળશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે ફોર્મ કઈ જગ્યાએથી ભરવાનું. તો મિત્રો, આ જે ફોર્મ છે તે તમારે ઓજસની વેબસાઇટ ઉપરથી ભરવાનું નથી. આ જે ફોર્મ છે તે અલગ અલગ કૃષિ યુનિવર્સિટીની જે વેબસાઇટો છે તેની ઉપરથી ભરવાનું છે. આગળ આપણે ચાર યુનિવર્સિટી જોઈ છે, તેમાંથી કોઈ પણ વેબસાઇટની અંદરથી તમે આ ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવાની તારીખ જોઈએ તો તારીખ પંદર સાત બે હજાર પચીસ અગિયાર વાગ્યાથી લઈને તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ સુધી તમે ભરી શકો છો. આ દરમિયાન તમે કૃષિ યુનિવર્સિટીની કોઈ પણ આ ચાર વેબસાઇટમાંથી છે તે રજિસ્ટ્રેશન કરી શકો છો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ અરજી ફીના દરની, તો અહીંયા તમને એક નંબરમાં આપેલું છે કે બિન અનામત વર્ગના પુરુષ મહિલા ઉમેદવાર માટે છે તે એક હજાર રૂપિયા પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જિસની જેટલી ફી હશે એ તમારે લાગુ પડશે. ત્યારબાદ આગળ બે નંબરની અંદર અનામત વર્ગના પુરુષ મહિલા ઉમેદવાર માટે ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, એસઈબીસી માટે બસો પચાસ રૂપિયા પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જિસ લાગશે. ત્યારબાદ ત્રણ નંબરની અંદર દિવ્યાંગજન ઉમેદવાર માટે છે તે બસો પચાસ રૂપિયા પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જિસ. ત્યારબાદ માજી સૈનિક ઉમેદવાર માટે છે તે અરજી ફી શૂન્ય રાખેલ છે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તમારે પ્રાથમિક પરીક્ષા જે છે તે ટોટલ સો માર્કની હશે. તેની અંદર તમને રિઝનિંગ ચાલીસ માર્કનું, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ તમારે ત્રીસ માર્કનું, ત્યારબાદ ઇંગ્લિશ પંદર માર્ક અને ગુજરાતી પંદર માર્ક, એવી રીતે ટોટલ સો માર્કનું પેપર હશે.
ત્યારબાદ મિત્રો, જે મુખ્ય પરીક્ષા હશે તે તમારે બસો માર્કની હશે, જેની અંદર તમારે ગુજરાતીની અંદરથી વીસ માર્કનું પૂછાશે. ત્યારબાદ ઇંગ્લિશની અંદરથી વીસ માર્કનું પૂછાશે. ત્યારબાદ polity, public administration, R T I, C P S અને પીસીએમાંથી ટોટલ ત્રીસ માર્કનું પૂછાશે. ત્યારબાદ હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર હેરિટેજમાંથી ટોટલ ત્રીસ માર્કનું પૂછાશે. પાંચ નંબરની અંદર ઇકોનોમિક્સ, એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ટેકનોલોજીમાંથી ત્રીસ માર્કનું પૂછાશે. ત્યારબાદ કરંટ અફેર્સ અને કરંટ અફેર્સ વિથ રિઝનિંગનું પણ ત્રીસ માર્કનું પૂછાશે. ત્યારબાદ જે ખાલી રિઝનિંગ હશે તે તમારે ચાલીસ માર્કનું પૂછાશે. આવી રીતે ટોટલ બસો માર્કનું તમારે જે આ મુખ્ય પરીક્ષા હશે તે આવશે. તો મિત્રો, આ બધી ડિટેલ હતી તે આપણે કૃષિ યુનિવર્સિટી ભરતીને લગતી વિગતો હતી. હવે જો તમારે આમાં કંઈ બાકી રહી જતું હોય તો તમે કમેન્ટની અંદર જણાવી શકો છો. તો મિત્રો, આજનો આ વીડિયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.